તો પુરુષોત્તમ રૂપાલા સામે છેલ્લા ઘણા દિવસોથી ચાલતા ક્ષત્રિય આંદોલનનો હવે અંત આવશે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ભારતીય જનતા પાર્ટીએ હવે વાતચીત માટે આગળ આવી છે અને કમાન સ્વયં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંભાળી છે. જે અંતર્ગત મોડી રાત્રે gandhinagar સ્થિત મુખ્યમંત્રી નિવાસસ્થાને રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના આગેવાનો અને ભાજપના મોવડી મંડળ વચ્ચે બેઠક યોજાઈ હતી. તો બેઠકમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. જોકે રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજના આગેવાનો મંત્રણા કરવાના મૂડમાં નથી. તો સૂત્રોના જણાવ્યા મુજબ હવે ખુદ ભાજપના ચાણક્ય ગણાતા અમિત શાહ પણ આ મુદ્દે દરમિયાનગીરી કરી આ વિવાદનો અંત લાવી શકે છે. તો સૂત્રોના જણાવ્યા મુજબ રાજકોટના ક્ષત્રિય સમાજના મહાસંમેલન બાદ ક્ષત્રિયો હવે આરપારની લડાઈના મૂડમાં છે, ત્યારે બીજી તરફ ભાજપ માટે ક્ષત્રિયોની આ નારાજગી મુશ્કેલી સર્જી શકે છે. તેવામાં આગામી ઓગણીસ તારીખે અમિત શાહ ગુજરાતમાં પોતાની લોકસભા બેઠક gandhinagar માટે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તે પહેલા અમિત શાહ ભાજપના ક્ષત્રિય આગેવાનોને મળશે, તેમજ આ મુદ્દે ઉકેલ માટે ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક પણ કરી શકે છે. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે આ મુદ્દે આગામી સમયમાં સુખદ નિર્ણય આવી શકે છે.